અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલ શ્રી પશુપતિનાથ મંદિરના 18મા પાટોત્સવની ગતરોજ તારીખ 14 ફેબ્રુઆરી 2024ના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહાયજ્ઞ યોજાયો હતો, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રીફળ વધેરી ભગવાનની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મંદિરે આવતા દર્શનાર્થીઓ માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાતા તરીકે મંગલમ પરિવારના ગણેશભાઈ શિવારામભાઈ પટેલના સહયોગથી મહાપ્રસાદીના ભંડારાનું આયોજન કરાયું હતું, જેમાં 20,000થી વધુ લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો. જે બાદ મંદિર પટાંગણમાં ભજન સંધ્યાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માંડવાના કલાવૃંદે સંગીતમય ભજનોની સુરાવલી સાથે રમઝટ બોલાવી હતી. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તો તેમજ ધર્મપ્રેમી જનતાએ લાભો લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે શ્રી પશુપતિનાથ મંદિરના ટ્રસ્ટીગણ Mangilal Raval, Bharatbhai Patel, HR Tripathi, SB Pandey, RN Shukla સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો અને ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ દર વર્ષે અમારો પાટોત્સવ વસંત પંચમીના દિવસે થાય છે, જેમાં આશરે 15થી 17 હજાર માણસનો જમણવાર થાય છે અને વિધિ વિધાનથી સવારના 5 વાગ્યાથી પૂજા ચાલુ થાય છે અને સાંજના 5 વાગ્યા સુધી પૂજા અર્ચના કરીએ છીએ અને 5 વાગ્યા પછી રાતના 11 વાગ્યા સુધી ભંડારો થાય છે. દર વર્ષની જેમ આ વખતે બી ભંડારો છે. આ વખતનો ભંડારો આપણા ભામાશા એવા મંગલમ પરિવાર ભરતભાઈ પટેલ સાહેબ અને દિનેશભાઈ પટેલ સાહેબ તરફથી, મંગલમ પરિવાર તરફથી આ વખતનો પશુપતિનાથ મહાદેવનો ભંડારો છે. અને સાંજના અત્યારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી ભજન સંધ્યાનો બી પ્રોગ્રામ રાખેલો છે. તો સર્વ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન કે આપ સૌ પશુપતિનાથ મહાદેવમાં પધારીને આ પ્રોગ્રામનો લાભો લીધો. જય મહાદેવ.
પશુપતિનાથ મંદિરનો પાટોત્સવ, જે 18 વર્ષ પહેલાં વસંત પંચમીના દિવસે આ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આજે 18 વર્ષમાં પ્રવેશ કરે છે. દર વર્ષની જેમ સવારે રામાયણ પઠન થાય છે. 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી એનો હવનનો પ્રોગ્રામ હોય છે. હવન પૂરું થયા પછી દર વર્ષની જેમ ભંડારો કરવામાં આવે છે. ભંડારામાં ઓછામાં ઓછી 10થી 15 હજાર પબ્લિક જમે છે અને ત્યાર પછી ભજન સંધ્યા રાખવામાં આવે છે. 3-4 કલાકની ભજન સંધ્યા છે અને લોકો આરામથી સોંભરે છે અને ભરપૂર આનંદ માણે છે.